નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પાંચ જગ્યાએ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી રાજકોટ શહેરના સાધુ વાસવાણી રોડ પર આવેલા જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે એક્વા યોગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીની મહિલા જોડાઈ હતી. એક્વા યોગના અનેક ફાયદાઓ છે. ગરમીની ઋતુમાં એક્વા યોગ, વોટર યોગને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે, કારણ કે લોકો ગરમીની ઋતુમાં એક્સરસાઇઝથી દૂર ભાગતા હોય છે. તેથી આવા સમયે એક્વા યોગને લોકો ના નહીં કહી શકે, કારણ કે આ યોગ પાણીમાં કરવાના હોય છે. એક્વા યોગ કરવાથી શરીરમાં લચીલાપણું આવે છે, તેમજ શરીરના જે તે ભાગનું દર્દ પણ દૂર થાય છે. પાણીમાં યોગ કરવાથી બોડી રિલેક્સ તો થાય જ છે, સાથે સાથે થાક અને તણાવથી પણ મુક્તિ મળે છે.
આજે વિશ્વ યોગ યોગ દિવસ છે એટલે બધી જ જગ્યાએ યોગા થાય જ છે. અમે અહીંયા પાણીમાં યોગા કર્યા અને એની હિસાબે બહુ મજા આવે છે અને યોગા તો કરવા જ જોઈએ બધાએ. તે યોગા કરવાથી ઘણા શરીરમાં ફાયદો થાય છે. તે કમરનો દુખાવો હોય, પગનો દુખાવો હોય છે, મગજની સ્ટ્રેસ હોય, બધું જતું રહે છે તે અને મજા આવે છે તે.
પ્રિયમ યોગા એન્ડ ફિટનેસ સ્ટુડિયોની ઓનર છું. રાજકોટની અંદર છેલ્લા અગિયાર વર્ષથી હું યોગ કરાવું છું.
કેટલા યુવતીઓ અને મહિલાઓ યોગ કર્યા આજે ને શું ફાયદો એક્વા યોગા?
આજે અહીંયા મહિલા સ્નાનાગારની અંદર પચાસથી વધુ બહેનોએ યોગ નો અભ્યાસ કર્યો છે, પ્રેક્ટિસ કરી છે. કેમકે એ લોકો ઘણા ટાઈમથી સ્વિમિંગ કરી રહ્યા છે, એટલે એ પાણીની અંદર સારી રીતે યોગ કરી શકે છે. એ સિવાય જેને પણ ફ્લોર ઉપર યોગ કરવામાં તકલીફ થઈ, જેમ કે ઘૂંટણના દુખાવા હોય, કમરના દુખાવા હોય, એ લોકો પાણીની અંદર તરવાનું શીખીને પછી યોગ ચાલુ કરી શકે છે. એના ઘણા બધા ફાયદા રહે છે પાણીની અંદર યોગ કરવા.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.